મહાદેવ. આજે જવાનું છે આપણે પાણી જોવા જાપે, કેમ કે ના પાણી કેટલું ભરાયણું રસ્તે જોવા જવાનું છે આપણે. તમને આગળ બતાવીશ. મિત્રો, આપણે
મિત્રો, તો આજ અમારે રાજુભાઈને કહેવાનો મોકો નથી દેવાનો. તો આજે અમારે જવાને પાણી જોવા. તો રાજુભાઈને
મિત્રો, તમે જોઈ શકો છો, એટલામાં એટલું પાણી આવી ગયું છે. આમ તમે જોવો છો, આમ જો રસ્તે પાણી જ આવી ગયું ઘણું ખરું. એટલે જવાનું છે અમારે ત્રણેયને પાણી જોવા. રસ્તામાં કેટલું આવ્યું છે, કેટલું ઊંડું છે એ બતાવવાનું છે. નંતર અખતરો તો મારશું જ. મિત્રો, જોઈ શકો છો, અહીંયા જો પાણી આવી ગયું છે. એટલામાં રસ્તામાં પાણી ગળી ગયું, જોવો તમે. અત્યારે તો મિત્રો જાપે પૂગી ગયા છીએ, હળવે હળવે કરતા જાપે પૂગી ગયા આપણે. આમાં ધ્યાન રાખવી પડશે, નકર પાણીમાં પડશો ને તો બ્લોગ બની જવાનો મારો ભાઈ.
તો મિત્રો, આને કહેવાય માવો, તમે જોયો નહીં હોય. આની અંદર એ હોપારો, મોટા મોટા, તમે આને હોપારો કહેવાય. મારે એટલે
મિત્રો, તમે જોઈ શકો છો, આ એટલે પાણીનો આમ જો અત્યારે ગામનું બધું પાણી અડધું અહીંયા આવી ગયું છે અને અડધું તળાવમાં, ઓલા નાના તળાવમાં વયું જાય છે. તમે જોઈ શકો છો, અહીં જો પાણી આવેલું તો આવે છે. અમે જઈએ છીએ પાણી જોવા, હવે કેટલું છે કે મિત્રો જોયું ને તમે પાણી તો જો તો કેટલું છે હજી તો એટલું ને એટલું જ મિત્રો આવે છે, પાણી વધી ગયું આજ તો. મિત્રો જોવો તમે, આમ કેમ પાણી એવું થઈ ગયું છે ને આમ જોવો તમે, આમ મીઠા પાણીમાં કાળું પાણી થઈ ગયું. મિત્રો આમ જોવો છો, આ ચોખ્ખું પાણી છે, આમાં ડોળું પાણી ગળી ગયું છે કપ દેવાનું. તમે જોવો છો, હવે આમ નીકળ્યા છીએ, બધે જોતા જઈએ કેવું પાણી છે. આ હેઠ પાણી ભોગી ગયું. જોવો તમે મિત્રો, રસ્તો તો જોવો તમે, રસ્તો એકવાર આખો પાણી પાણી ભીરી ગયો. મિત્રો, તમે જોઈ શકો છો, અહીં કીચડ કીચડ થઈ ગઈ છે. મારા ભાષામાં બોલો તો ગારો. હા, તમે આમ જોવો તમે, અમારા તુષાલભાઈ ઊભા છે, એ કે આગળ તો પાણી ઘણું આવી ગયું લાગે એમ કહે છે. આગળ આયલા જઈ એટલે મિત્રો તમે જોઈ શકો છો, એટલામાં પાણી અને કેળાના પાંદડા આવી ગયા છે. કઈ સાઈડ લેવા કોને ખબર, કોઈક નાખી ગયું એવું લાગે છે. તમે જોઈ શકો છો કેમ પાણીનો નજારો જોયો તો આમ વાદળે સડેલો હોય. તમ તાર મુજાતા નહીં કોઈ હો. તમ તાર તમારે આવું થાય છે એક દીના સમય, અમારે છું એમ તમારે થાય છે. તમ તાર મુજાતા નહીં એકવાર. મિત્રો જોઈ શકો છો, એટલામાં તો તમારે જો ગારો ગારો થઈ ગયો. જો સંપલ તો જો એકવાર, સંપલ તો જો યાર, ગારો ગારો. હવે મિત્રો તમે જોઈ શકો છો, ગારો થઈ ગયો છે. હલો મિત્રો, અમે જઈશું ભાઈ, ગાડી કાઢ દેવા જાય છે.
ગડી દાતાની અંદર આમ હું કાઢ દઉં.
મિત્રો જોઈ શકો છો, રસ્તામાં પાણી છે. ના ભાઈ પૂછે છે કે કેટલું પાણી છે એમ. દાદા જાય છે હવે પાણીમાં, આપણે જોવા જઈએ છીએ વાંહે વાંહે શું થાય એમ.
હવે આમ થઈ લાગ્યો.
અમારે જયસુખભાઈને બધા કહે છે હાલો આગળ જઈએ છીએ એમ, જોવા જઈએ. દાદા પણ કાઢી કે ને કાઢી શકતા એમ. આમ થાય મિત્રો, આમ વાદળ થઈ ગયું છે. આજ તો લગભગ અમારે જવાનું હતું દાડી કરવા, પણ કેન્સલ રાખ્યું ને જયસુખભાઈ આપણે.
અમારે રાજુભાઈ જવાનું હોય ઓલા પણ
રાજકોટ.
કામ કરવા.
હા, મહિનાનો પગાર કેટલો છે આપણો?
બ્લોગ આવશે હારા હારા, ના તો આનાથી વધારે હારા આવશે બ્લોગ.
તમને બધું દેખાડશે.
હા.
અમારા રાજુભાઈ ને જવાનું હોય આપણે રાજકોટ, ના એનો પગાર છે કંઈક 32,000 રૂપિયા છે. તો ના પણ એના સારા બ્લોગ આવશે અને આગળ સબસ્ક્રાઈબ કરી રાખજો, ના તમને બધું નવું નવું દેખાડશે.
અત્યારે તો તમે પાણી જોઈ લો કેટલું છે, વધી ગયું.
પાણી જોઈ લો.
આ બીજી ગાડીઓ આવે છે, તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો. જો અહીંયા કમળ ને એવું આવી ગયું છે, એટલામાં કમળ તો વણ નથી છેલ્લા મિત્રો, નકર કમળ કેટલા હોય અહીં એટલામાં. તમે જો આમ પાણી તો જો કેટલું છે, રસ્તામાં પાણી ભરાઈ ગયું મિત્રો, અંદર તો આવે એમ પાણી છે. જો તમે પગ તો દેખાતાય નહીં મિત્રો, તમે જોઈ શકો છો. આ જયસુખભાઈને એટલા એટલા પગ બુડે છે, પાણી ઉડે છે, આ પલાળવાની કોશિશ કરે છે. જો તમે આ તુષાલભાઈ મિત્રો, અહીંયા કમળનો ડોડો નીકળ્યો છે, તમને બતાવીશ. આ જેદી ખોલશે તેદી. હા, જો એક દેખાય છે, વય દેખાય તો એ કહેતા નથી.
અહીંયા નહીં.
મિત્રો, તમે જોઈ શકો છો, અમે જયસુખભાઈ કહે કે નાવા પડી, પણ નાવા ન પડાય, કેમ કે એમાં ગારો છે એકલો. તમે જોઈ શકો છો, જો આમ કમળના કેમ છે. બાકી આ મારા પટેલ ને મારા ભાઈ હાલ્યા આવે છે, તમે જોઈ શકો છો, ગાડી કાઢે છે, તમે જુઓ. હા, એટલે એમ કહે છે અહીંયા કમળ બધા હતા એમ કે એવું લાગે છે. આગળ કમળ એવું છે. આ મારા ભાઈ છે, જોવો તમે, આ આગળ કાઢે છે, જોવો તમે આમ. દેખો આમ જો અમારે તુષાલભાઈ એમ કે પાણી કા જોર વધ રહા હે સર, હિન્દીમાં બોલે છે. તો તમે જોઈ શકો છો આમ વરસાદ અંધારેલો છે. હવે દાડિયું કરવા જવાનું પણ માઈ ગઈ દાડિયું, એટલે આમ પાણી વધી ગયેલું, કઈ તનવીર આવવાની નથી. દાડિયું કરવા તો આપણે રાજુભાઈ કઈ જવાના નથી આપણે, એમ કે જોવો તમે મિત્રો. મિત્રો જોઈ શકો છો તુષાલભાઈ ઉપર છે, તો આપણે જઈએ. મેં કીધું અખતરો કેવો તળાવ કેવું છે જોઈ લઈએ આપણે. તમને નજારો બતાવું, જો અમારા ગામના મેથળા બંધારાનો નજારો તમે જોઈ શકો છો. કેવો સારું લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો હો. ને આવા નવા વિડીયો જોવા માટે છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને મારી ચેનલનું નામ છે raju official vlogs. તમે આવા નવા વિડીયો જોવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
એમ નહીં.
મિત્રો તમે જોઈ શકો છો અમારા તુષાલભાઈ ફોટા શૂટ કરે છે જયસુખભાઈના, તમે જોઈ શકો છો ને. જો આમ તળાવ બળાવ જોવો ને આમ.
સરખો જ સવાલ તો પાડ.
તમે આમ જો અહીંયા ફોટા શૂટ કરે, જોવો તમે.
હા.
અત્યારે મિત્ર કેમ કે વિડીયો બહુ સારો નહીં આવે, કેમ કે એકલો દી એને દેખાતો, વરસાદ અંધારેલો હોય ફૂલે ફૂલ. હવે ઘરે જવાની તૈયારી કરી જ નાખવી છે. જો અમારે તુષાલભાઈ કેવી રીતે ફોટા પાડે જો તમે. હવે આમ તો પટક પટક જ બોલાવો હારા. મિત્રો જોઈ શકો છો અવાજ આવે છે વીજળી વરુડે. જો અહીંયા બહાટી આવવાની તૈયારીમાં થઈ ગઈ, હવે ઘરે ભાગી છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જઈએ છીએ હવે એ બી ઓલા તમને હું મારો બ્લોગ બની જાય તમને જોયું. આવી રીતે હળવું હાલવું પડે, વરસાદ એક કરે એવો છે ને. અમારા તુષાલભાઈ કહે કે તારા ફોન કરતા મારો ફોનનો ફોટો સારો લાગે છે એમ.
આવા દે, આવા દે.
મિત્રો હવે જાય છે ઘરે, અમારા તુષાલભાઈને ભાગે છે હવે. જો ભાગો મિત્રો, વરસાદ આવ્યો, ભાગો. ભાઈ, ભાઈ, ભાગો, ભાગો, ભાગો.